વાહ, શું ગજબનું જાનવર ગોત્યું છે મસરી. શું ખુમારી છે, શું ઠાઠ છે. વાહ, ક્યાંથી પકડ્યો?
અન્નદાતાને રાજી રાખવા હાટુ મોતની બાજી માંડી હતી કુંવરબા,
તારી હિંમતની દાદ મળશે મસરી. લે.
પણ એક નાગણ હાથમાં ના આવી.
નાગણ એટલે શું જોડલું હતું?
કુંવરબા, એ નાગણે તો વગર ડંસે આ કાળજું લીલું કંજાર કરી નાખ્યું છે.
એમ?
હા, અરે એ નાગણને ઘડવામાં તો કરતારનો હંધોય કહબ આટો દઈ ગયો છે.
<laughs> નાગણને ઘડવામાં ભગવાનની કારીગરી વપરાઈ ગઈ. <laughs> તારું ચિત્ત તો ઠેકાણે છે ને મસરી?
કુંવરબા, એ નાગણના રૂપ, જોબન અને કાયાના કામણ જોયા પછી તો કોઈનું સીટ ઠેકાણે રીએ એમ ન થો.
તો કઈ નાગણની વાત કરે છે?
અમારા મુખીની દીકરી માલીની.
માલી?
હા, અરે રાજકુંવરીના રૂપને ભોઠા પાડે એવા તો રૂપ છે ના.
શું વાત કરે છે? મને દેખાડ.
પણ જોવાથી કઈ હાથમાં થોડી આવી જવાની છે.
અમે રાજપૂત મસરી, જે હાથમાં ન આવે એના હરણ કરી જવાય એ તો અમારા જીવતરની રમતું.
કુંવરબા, એ નાગણને જો વશમાં કરવી હોય ને તો ફણીધરના રાફડામાં હાથ નાખવાની હિંમત હોવી જોઈએ.
એ ફણીધરનું ડોકું ઉડાડતા મારી તલવારને જરાય જોર નહીં પડે. તું મને રૂપના દર્શન કરાવે એકવાર.
આવું તો અહીં આ દર્શન તો કરાવી દઉં કુંવરબા, પણ જોજો ક્યાંય મુજ ગરીબનું નામ ન આવવું જોઈએ.
મારો તને કોલ છે મસરી, તારું નામ વચ્ચે ક્યાંય નહીં આવે.
ભલે ત્યારે કુંવરબા, તઈ આવજો ફૂલદેવીના મેળામાં.
આવું છું મસરી, ફૂલ દેવીના મેળામાં.
કાં કુંવરબા, જોયા નાગણના રૂપ અને જોબન?
મસરી, તે કરેલ વખાણ તો ઓછા પડે છે.
તઈ વાટ કોની જુઓ છો? આ ઉપાડીને લઈ જાઓ ને.
ઉપાડી જાઉં પણ પિતાજીને ખબર પડશે તો?
લ્યો, આ બેહી ગયા ને હાવ પાણીમાં. આ મેં નહોતું કીધું ભા કે નાગણને મેળવવી હોય તો ફણીધરના રાફડામાં હાથ નાખવાની હિંમત હોવી જોઈએ.
મસરી, ભલે, ઉપાડી જઈશ,
હા, આ થઈને મરદું જેવી વાત.
પણ કેવી રીતે?
ઈ માર્ગ હું તમને દેખાડું, પણ કામ તમારે કરવું પડે હો.
મસરી, તું તારે મને રસ્તો દેખાડ.
અરે ગંગા, બચાવ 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 બચાવ!
શું થયું દીકરી? માર માલી, માલી! અરે હરામખોર, ક્યાં લઈ જાઓ છો મારી દીકરીને? ક્યાં લઈ જાઓ છો? અરે બચાવ, મારી દીકરીને ઉપાડી જાય છે ચોર! નહીં જવા દઉં, મારી જઈશ તોય તને નહીં જવા દઉં. હરામખોર, બતાવ બતાવ મારી દીકરી ક્યાં છે? હરામખોર! મસરી, મસરી,
મામા, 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 આ શું થઈ ગયું મામા?
મસરી, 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 મારી દીકરીને કોક ઉપાડી ગયો.
શું?
કોણ ઉપાડી ગયું બાપુ?
એ એ એ હું નથી જાણતો, પણ માલીનો ચોર મારે કાળજે કટાર પરોવી ગયો છે.
કોણ ઉપાડી ગયું? હા,
લે લે આ કટાર,
નહીં બાપુ, બાપુ નહીં.
લે આ કટાર, એ તને માલીનો ચોર દેખાડશે.
આમાં તો હીરા મોતીનું ચડતર છે. હા, રાજવસ્તુ છે ને આ કટાર.
માતા, આ કટાર જ તને માલીનો ચોર બતાવશે. મારી મારી દીકરીને ઉગાર, મારી ચિંતા ન કર. મારી મારી દીકરી.
બાપુ, બાપુ, મને આઈ ખોડિયારના સોગંદ છે, માલીને ઉપાડી જનાર અને તમારા મારતલને હું પૃથ્વીના પડમાંથી પણ ગોતી કાઢીશ.
પણ તું જાય છે ક્યાં?
માલીને ગોતવા. અને મસરી, જો જીવતા હશો તો બે જણા પાછા આવશું અને બાપુની રાખ માથે ચડાવશું. નકર સૌ ભાઈઓને જીવ્યા મુવાના જોહાર છે.
લઈ જાઓ એને ભોયરામાં. બેભાન લાગે છે. તમે સૌ વિખરાઈ જાઓ, કોઈને શંકા ન જાય એમ. બીજી સવારના વાત.
માલી, માલી, મને અંદર જવા દો.
ક્યાં જાય છે?
મારી માલીનો ચોર આમાં લપાણો છે.
અહીં કોઈ નથી.
અરે છે, માલીનો ચોર આમાં જ છે, આમાં જ છે. એ જે હોય તે કહું છું જવા દો, કહું છું જવા દો. છોડો, કહું છું, છોડો, છોડો મને. અરે અરે મહારાજ તો દયાળુ છે, આ રૈયત પર જુલમ છે, અન્યાય છે, અન્યાય છે આ.
ચાલો.
આજ્ઞા મહારાજ.
આ કરુણ સુરના સાધકને અહીં હાજર કરો.
જેવી આપની આજ્ઞા મહારાજ.
કોણ છે તું જુવાન?
મારું નામ મેથાણ છે મહારાજ.
આ ચહેરો, આ આંખ, આ સ્વર કંઈક પરિચિત હોય એમ લાગે છે. મેં તને ક્યાંક જોયો હોય એમ લાગે છે.
આપ આપ અમને ક્યાંક મળી ચુક્યા છો મહારાજ?
હા હા મહારાણી, હા, આ આ એ જ એ જ જુવાન છે, એ જ. તું પેલા ગીરમાં હતો?
હા મહારાજ.
તો યાદ કર દીકરા, યાદ કર. તે દિવસે બારે મેઘ ગીર ઉપર ખાંગા થઈને મંડાણા હતા અને હિરણ ગાડી થઈને બે કાંઠે વહી રહી હતી.
હા, અને એ પૂરમાં એક માણસ તણાતો હતો.
હા, એ કાંઠે નીકળવા તરફડતો હતો.
હા, મારા મરતા બાપનું મોં જોવા હું નેસડે જતો હતો.
ને તે તે જીવતર અને મોત વચ્ચે તણાતા પેલા માણસને જોયો. બચાવ, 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 બચાવ!
હા, એક કોર પિતાની છેવટની ઘડીઓ ગણાતી હતી, બીજી કોર મારો ધર્મ હતો અને ધર્મ જીતી ગયો.
પિતાની ચિંતા પ્રભુને ભળાવી મેં મારો ધર્મ બચાવ્યો. કેમ લાગે છે હવે?
સારું લાગે છે, સારું લાગે છે. જુવાન, તારો ખૂબ ખૂબ આભાર. દીકરા મેથાણ, તે દિવસે તે જેનો જીવ બચાવ્યો હતો તે બીજું કોઈ નહીં, હું હતો, હું.
મહારાજ, તમે?
હા મહારાણી, આજ તમારા આંગણે તમારા સૌભાગ્યને બચાવનારો આવ્યો.
નહીં
અરે મારો પ્રાણ બચાવનાર પ્રભુ આવ્યો.
નહીં મહારાજ.
મેથાણ દીકરા, મારા હેવાતણના રખોલિયા.
જાઓ, આ માથામાંથી એક ઋણ તો હતું મેથાણ, પણ આજે તારા કંઠના જાદુએ મારું હૈયું જીતી લીધું છે. માગ જુવાન, માગ. આ પણના માથા સાથે હું મારું કરજ ચૂકવવા તૈયાર છું. માગ મેથાણ, માગ.
મહારાજ, કરેલો ઉપકાર યાદ કરાવવા માટે હું નથી આવ્યો.
ત્યારે
મહારાજ, આ કટારને આપ ઓળખો છો?
લોહી પીની આ કટાર?
આ લોહી એ મારા મુખી બાપાનું છે. આ કટારનો ધણી મારી માલીને ઉપાડી ગયો છે. મહારાજ, ઓળખી આ કટાર?
હા, અને સાથે એના ધણીને પણ. કુંવર!
જી બાપુ.
કુંવર તારી કટાર લાવ.
જી. કટાર તો મારી.
અરે ત્યાં તું શું ગોતે છે? એ અહીં છે કર્મચંડા.
બાપુ,
આ કટારના ધણી માથે કોકના મોતનું આળ છે. અરે કોકની દીકરીને ઉપાડી લાવવાનું કલંક છે.
રૈયતની બેન દીકરી તો ગૌવત્રી કહેવાય, એની માથે પલાણ ન થાય. પાપુ, કુલાંઘાર, બોલ, ક્યાં છે ઈ છોડી? ક્યાં છે માલી?
ભોંયરામાં.
માલી,
તમે તમે કોણ છો?
અહીંની રાજરાણી, પણ તારી તો માં.
માં,
દૈત્ય તારી કેવી દશા કરી દીધી છે દીકરી.
માં, મને ઓલો ઉપાડી લાવ્યો તો.
હવે તને કોઈ હાથે નહીં અડાડી શકે દીકરી. ચાલ મારી સાથે, ચાલ આવ.
મેથાણ, મેથાણ,
આવી સારસ બેલડીને છૂટી પાડવાનું પાપ કરી બેઠા હતા કુંવર.
મેથાણ, આજ આજ મને રાતે ચોરની જેમ ઉપાડી લાવ્યો તો.
માલી, સોરઠનો ધણી તને વંદન કરે છે.
સોરઠના ધણી,
ધરતી માર્ગ આપે તેમાં સમય જવું એવી ભૂલ, એવું પાપ આ મારા દીકરાએ કર્યું છે. છતાં એ એ તારી આગળ કંઈક માગે છે.
બેન, મને ક્ષમા કરી દે.
તે તે મને બેન કીધી?
હા બેન, આ કાંડો પસલીનો દોરો ઝંખે છે. એક એક સૂતરનો તાગડો માગું છું બેન, આપી દે, આપી દે બેન.
હા હા કુંવરબા, હા.
બેન.
જુગ જુગ જો મારા મહારાજ.
નહીં માલી, નહીં. હા, કુંવરે એના પાપનું પ્રાયશ્ચિત તો કર્યું, પણ એના ગુનાની સજા હજી બાકી છે.
ગુનો, સજા, શેની સજા?
દીકરી, તે જે હાથે પસલીનો દોરો બાંધ્યો એ જ હાથના ધણીએ તારા બાપની છાતીમાં કટાર પરોવી. હા દીકરી, ઈ તારા બાપનો મારતલ છે, મારતલ. ના દીકરી, આ તલવાર લે અને એનું માથું ઉતારી લે.
નહીં નહીં,
લે દીકરી, માથું ઉતારી લે એનું. ઘા કર દીકરી, કર, એ તારા બાપનો મારતલ છે, મારતલ. મહારાણી,
ખમ્મા સોરઠના ધણીને.
અરે દીકરાના જીવતરની ભીખ માંગવા જાઓ છો?
મને ન ઓળખી રાજન? ખોડો તો એટલે પાથરું છું કે મારી આ પવિત્ર ધરતી પર કુંવરનું અપવિત્ર લોહી ન પડે, એટલે એનું માથું આમાં અધરાધર ઝીલી લઉં. તલવાર ઉપાડ દીકરી.
નહીં નહીં માં, નહીં. જે કુખે જન્મ લેવા ભગવાન ઈચ્છે છે એ કુખ મારાથી ઉજ્જડ ન કરાય માં, મારાથી ઉજ્જડ ન કરાય. અરે ઘડી મોર જેને કાંધે મેં પસલીનો દોરો બાંધ્યો એને મારો. મેં મેં મારો બાપ તો ખોયો, હવે મારે ભાઈ નથી ખોવો. ચોક ચોક જુઓ મારા વીરા.
દીકરી, દીકરી, આજથી હું તારો બાપ છું.
માલી,
તું કોણ છે જુવાન?
માલીના ફઈના દીકરા મસરીબા છે મહારાજ.
કુંવર,
જી પિતાજી.
નગર શણગારો, ગઢને કાંગરે કાંગરે તોરણો બંધાવો, ગામે ગામમાં ઓછો માડો અને ઢોલ વગડાવો અને જણાવો કે સોરઠનો ધણી પંડની માનેલ દીકરીના લગ્ન કરાવે છે.
અંદાતા, હજી તો મારા મામાની ચેના અંગારા પણ ટાઢા નથી પડ્યા. હજી તો એનો સોગ હાલે છે. એમાં આ લગન નો મંડાય બાપુ, નો મંડાય.
તારી વાત સાચી છે ભાઈ.
એમાં શું મહારાજ, ઉત્તર ક્રિયા પૂરી થઈ દીકરીને પરણાવશું.
મહારાણી, તમે સાચો માર્ગ બતાવ્યો.
તઈ એમને રજા દો બાપુ, ગામમાં તો ઉચાટ કરતા હશે.
જાઓ, સુખે સીધાઓ.
નહીં પિતાજી,
કુંવર,
ક્ષમા કરો માં, પણ માલી અહીંયા જ રહેશે.
દીકરા, તારી વાત કઈ સમજાય નહીં.
દીકરીને બાપના ઘરેથી વળાવાય પિતાજી.
શાબાશ બેટા, શાબાશ. મેથાણ, તું આ જુવાન સાથે જા. તારી અણમોલી થાપણ અહીં જ રહેશે. જુવાન, ઉત્તર ક્રિયા પૂરી થઈ અમને જાણ કરજો. જો
બેના,
આ આ તમે શું લાવ્યા કુંવર?
પેલા આંખ બંધ કર, પછી કહું.
લ્યો, આ આગ બંધ કરી.
હવે ખોલજો.
અરે આ આ બધું કોના સારું?
મેથાણભા માટે.
આ
જીવતરની કોક ઘડી માનવીને દાનવ બનાવી દે છે બેન. જેને જેને તારા જેવી કોક બેનનો પ્રેમ તો એને દેવે બનાવી દે છે.
કુંવરબા, તમારી આંખોમાં આંસુ.
અરે અરે પ્રભુનો પાવન કરો બેનનો હું પ્રેમ પામ્યો છું ને એનો હરખ છે. જ્યારે જ્યારે કાલે ઉઠીને તને વિદાય દેવી પડશે એની વેદના છે બેન. ચાલ ચાલ હું જાઉં, મેથાણબા પાસે જવું છે, પાછું મોડું થઈ જશે.
કુંવરબા આવ્યા છે.
રામ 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 રામ
રામ રામ
રામ રામ રામ
રામ રામ
રામ રામ, એ રામ.
રામ
અરે વાહ. હમ
રામ રામ.
રામ રામ રામ.
હા, બિરાજો, પધારો ભા, પધારો, બિરાજો.
હમ
વળી લગ્ન લઈને આવ્યો છું.
ભલે ભા ભલે. હિરલ, દીકરી લગન પોખી લ્યો.
હા, મજામાં. લેવાય લેવાય રાજકુમાર, આ તો રિવાજ છે. આ લ્યો, લાંબી દળમજલ કરીને આવ્યા છો. આજે રાતે હવે અહીં રોકાઈને જવાનું છે, થાક્યા પણ હશો.
હા
અરે ભા, વેવાય તું ઘર છે ને પાછો બેનનો ભાઈ થાવ, થાકે કેમ પાલવે?
હા, સાચી વાત.
શું કહો છો જમાઈ રાજ?
હવે મેથાણભાઈ આપને જવાબ ના આપે કુંવરભા, એ આપને બનાવી થાય ને એટલે.
કેમ? ચાલો ત્યારે હું રજા લઉં.
બસ જશો જ.
હાજી. અરે હા હિરલબેન, માલીબેનનું વેલડું લેવા તમારે અમારે મહેમાન થવાનું છે હો.
એમાં આપને કેવું ના પડે કુંવરભા.
ચાલો ત્યારે ચાલો.
ભલે, પધારો ભા, પધારો.
હું કુંવરબાને પાદર લગી વળાવી આવું. હાલો કુંવરબા.
મસરી, આ હાથે સારસ બેલડી તોડવાનું મહાપાતક થતા રહી ગયું.
હા હા, શું કીધું હો બાપ? આ હંધી ભગવાનની માયા છે.
મસરી, કાળજામાં કોઈ ખટકો તો નથી રહી ગયો ને?
અરે હોય કઈ બાપ, વેર ઝેર રાખે યા મસરી નહીં હો બાપ. મેં કીધું નહીં, આ હંધી ભગવાનની માયા છે.
ચાલ હવે હું નિરાતે જઈશ.
આવજો હો બાપ, રામ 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 રામ.
બેનના દાયજા હારે આવીશ.
ભલે બાપ, વહેલા પધારજો હો, વહેલા પધારજો. આવજો ભાઈ, આવજો.
માલી અને મેથાણના લગ્ન થાય છે ને તું દાંત કાઢે છે?
એ મથરો ન થા કાળુ, મારી ટેક છે માલીને ચુંદડી મોડિયા સોતી રાખવાની, અને એ ટેક હું પૂરી કરીને જંપી.
કઈ રીતે?
સાંભળ.